જામનગરમાં અંદાજે પંચાણું વર્ષ કરતાં પણ વધુ સમયથી અડીખમ ઊભેલી સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી જીજી હોસ્પિટલનું જૂનું બાંધકામ તોડી પડાશે. તેના સ્થાને આધુનિક સુવિધાવાળી નવી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે. હાલ જીજી સરકારી હોસ્પિટલ જામનગરના અમુક વિભાગ બિલ્ડિંગ ડિમોલેશનની ફેઝમાં હોય, જેને લઈને વિભાગોનું સ્થળાંતરણ કરાયું છે. સંબંધિત વિભાગની મંજૂરી બાદ વહેલી તકે જૂનું બિલ્ડિંગ તોડીને તેના સ્થાને નવું બિલ્ડિંગ બનાવવાની કામગીરી શરૂ થશે, જેમાં જામનગર જીજી હોસ્પિટલના એએનસી સોનોગ્રાફી વોર્ડ જે એસબીઆઈ એટીએમ પાસે જૂની કેન્ટીન ખાતે સ્થળાંતર કરાયો છે. જીજી હોસ્પિટલનું નવું બિલ્ડિંગ બનશે, તેમાં O P D, orthopaedic, I C U, medicine, surgery, trauma, પ્રસૂતિ વિભાગ એમ સાત બ્લોક્સ બનાવવામાં આવશે.
એમપી શાહ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ અંતર્ગત દર્દીલક્ષી સેવાઓ આપતી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અત્યારે તેના નવીનીકરણના પ્રથમ તબક્કામાં પ્રવેશી ચૂકી છે, જેમાં જે હોસ્પિટલનો સૌથી જૂનો પાર્ટ છે, એટલે કે કોબાલ્ટ વિસ્તાર, તબીબી અધિક્ષકની કચેરી અને રેડિયોલોજી ડિપાર્ટમેન્ટને હાલમાં ડિમોલિશનના તબક્કામાં લેવામાં આવ્યું છે. એટલે પ્રાથમિક તબક્કામાં ઓછામાં ઓછી દર્દીલક્ષી સેવાઓને તકલીફ પડે એ પ્રકારના વિભાગો શિફ્ટ કરવામાં આવ્યા છે. તબીબી અધિક્ષકની કચેરીનું સ્થળાંતર થઈ ચૂકેલ છે. રેડિયોલોજી ડિપાર્ટમેન્ટનું તબક્કાવાર સ્થળાંતર જ્યાં સુધી એમને લગત સગવડો સો ટકા પૂર્ણ ન થાય અને દર્દીઓ પરેશાન ના થાય એ પ્રકારની સવલતો ઊભી થઈ જાય, બાદમાં રેડિયોલોજી વિભાગનું સ્થળાંતર કરવામાં આવશે, જેને કોલેજ તરફના, એટલે કે જૂના મેડિકલ કોલેજના ફોરેન્સિક ડિપાર્ટમેન્ટમાં અને જૂના મેડિકલ કોલેજના જૂના કેન્ટીનમાં અકોમોડેટ કરવામાં આવ્યા છે, જેથી કરીને એક જ જગ્યાએથી દર્દીઓને રેડિયોલોજીની સેવા મળી રહે. તે ઉપરાંત જે કોબાલ્ટમાં જે જૂના બિલ્ડિંગમાં ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટના વોર્ડ, ઓપ્થેલ્મોલોજી વિભાગ, ઈએનટી વિભાગ અને ઓપીડી વિભાગ હતો, તેમાંથી અત્યારે ઓપ્થેલ્મોલોજી વિભાગને ટ્રોમા સેન્ટરમાં એક અઠવાડિયામાં શિફ્ટ કરવામાં આવશે. ઓર્થોપેડિકના વોર્ડ્સ હાલમાં જૂના બિલ્ડિંગમાં શિફ્ટ કર્યા છે, પરંતુ એના માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા સેવન હંડ્રેડ બેડના સેકન્ડ અને થર્ડ ફ્લોર ઉપર ઊભી કરી દેવામાં આવી છે. જૂના ફોરેન્સિક ડિપાર્ટમેન્ટમાં રેડિયોલોજી અને ઓર્થોપેડિક વિભાગની ઓપીડીની સગવડો ઊભી કરવામાં આવે છે, જેનું તૈયારી અંતિમ તબક્કામાં છે, એટલે હવે પછીના ફેઝમાં એમને તબદીલ કરવામાં આવશે. ઓપીડી માટેની જગ્યા રેડી થઈ ચૂકી છે, પણ આખા બિલ્ડિંગ એક સાથે અંદર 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 બધા વિભાગો સંકળાયેલા હોવાથી હાલમાં ઓપીડીને સ્થળાંતર કરવામાં આવશે નહીં, જે છેલ્લા તબક્કામાં થશે. અને જ્યારે તમામ દર્દીઓ માટે ઇમરજન્સીમાંથી કે ઓપીડીમાંથી અન્ય સગવડો લેવા માટેની પૂરતી વ્યવસ્થા ઊભી થઈ જાય ત્યારબાદ તેઓને શિફ્ટ કરવામાં આવશે. એટલે હાલના પ્રથમ તબક્કે માત્ર તબીબી અધિક્ષકની કચેરી, રેડિયોલોજી વિભાગ અને આંતરિક સ્થળાંતરમાં ઓપ્થેલ્મો વિભાગને શિફ્ટ કરવામાં આવ્યા છે. બાકી તમામ વિભાગો પોતાની જગ્યાએ કાર્યરત છે.
હવે પછીના કુલ જે જૂના બિલ્ડિંગમાં ઓપીડી વિભાગ આખો, જે ઓપીડીને લગતી તમામ સવલતો છે તે, પછી ઓર્થોપેડિક, ઈએનટી, ઓપ્થેલ્મો વિભાગ, રેડિયોલોજી વિભાગ, લેબોરેટરી સર્વિસીસ ઓપીડી દર્દીઓ માટે જે આપવામાં આવે છે તે, અને તબીબી અધિક્ષકની કચેરી, આજે જૂના બિલ્ડિંગના એરિયા છે એ બધાનું સ્થળાંતર તબક્કાવાર ધીમે ધીમે દર્દીલક્ષી સેવાઓ કોઈ પણ રીતે ખોરંભાય નહીં એ રીતે કરવામાં આવી રહ્યું છે.